ચાલો આવો, આપણે જે કામનું છે એ ફોકસ કરો ને. કામનું શું છે સાહેબ? કે આ બધું થયા પછી સૌથી વધારે ચર્ચામાં શબ્દ આવશે સાહેબ કાઉન્સિલ ઓફ મિનિસ્ટર, મંત્રીઓની મગજમારી આવશે સાહેબ. મંત્રી પદની મગજમારી આવશે. શું આવશે? મંત્રી પદની મગજમારી આવશે. ચલો, કાઉન્સિલ ઓફ મિનિસ્ટર વિશે જે છે ક્યાં લખેલું છે સાહેબ? તો અનુચ્છેદ એકસો ને ત્રેસઠ વાંચવો પડે સાહેબ. શું વાંચવો પડે આપણે? આ કામનું છે અનુચ્છેદ એકસો ત્રેસઠ, કે અનુચ્છેદ એકસો ત્રેસઠ ક્યાં લખેલો છે સાહેબ, હે ને? અનુચ્છેદ એકસો ત્રેસઠ નો ઉલ્લેખ જે છે ક્યાં લખેલો છે સાહેબ, એને જોવાનો છે સાહેબ. હવે અનુચ્છેદ એકસો ત્રેસઠ શું કહે છે? આપણા મૂળ બંધારણમાં અનુચ્છેદ એકસો ત્રેસઠ માં કઈ બાબત લખેલી છે? તો એમાં લખેલું છે કે સાહેબ રાજ્યપાલ રાજ્યપાલને જે છે સલાહ આપવા અને સહાય કરવા માટે એક કાઉન્સિલ ઓફ મિનિસ્ટર હશે સાહેબ. અને આ કાઉન્સિલ ઓફ મિનિસ્ટરમાં જે છે સાહેબ કોનો સમાવેશ થશે? કાઉન્સિલ ઓફ મિનિસ્ટર હશે સાહેબ, મંત્રી પરિષદ હશે, જેના વડા ચીફ મિનિસ્ટર હશે સાહેબ, જેના વડા ચીફ મિનિસ્ટર હશે સાહેબ. અને આ જે છે અનુચ્છેદ એકસો ત્રેસઠ માં લખેલું છે. પછી કીધું છે સાહેબ અનુચ્છેદ એકસો ને ચોસઠ ની વાત કરી છે કે અનુચ્છેદ એકસો ને ચોસઠ માં લખેલું છે કે રાજ્યપાલ આ ચીફ મિનિસ્ટરની જે છે સાહેબ આ જે વડા છે એની નિમણૂક કરે છે અને આમની સલાહથી સલાહથી કાઉન્સિલ ઓફ મિનિસ્ટરની પણ જે છે નિમણૂક કરે છે સાહેબ. તો આ સલાહથી જે છે ગવર્નર જે છે એ નિમણૂક કરે છે. તો અનુચ્છેદ એકસો ત્રેસઠ, અનુચ્છેદ એકસો ચોસઠ. હવે તમને ખબર છે કે જેમ આપણા દેશમાં જે છે એક રાજ્ય સરકાર છે એમ કેન્દ્ર સરકાર પણ હોય છે. એક રાજ્ય સરકાર છે, કેન્દ્ર સરકાર પણ હોય છે. કેન્દ્ર સરકાર માટેનો અનુચ્છેદ જોવા જઈએ તો જરા ધ્યાનથી સાંભળજો ભાઈ, જરા ધ્યાનથી સાંભળજો. આ એકને પકડી લો પેલા તો ભાઈ, એકને પકડી લો. જો સરળતાથી અનુચ્છેદ યાદ રહેશે તમને, જરા સમજજો. પેલા આ એકડાને પકડી લીધો ભાઈ, છ માં એક ઉમેરો તો કેટલા થાય ભાઈ? છ માં એક ઉમેરો તો સાત થાય. અને આ એક ને ત્રણ માં ઉમેરો તો કેટલા થાય ભાઈ? ચાર થાય. આવ્યું સરસ મજાનું. એમાં શું લખેલું છે સાહેબ? તો રાષ્ટ્રપતિ ને સલાહ અને સહાય માટે એક કાઉન્સિલ ઓફ મિનિસ્ટર હશે, જેના વડા જેના વડા કોણ હશે? પ્રાઇમ મિનિસ્ટર હશે સાહેબ. સેમ અહીંયા પણ અનુચ્છેદ આપણને મળશે. અગેન હું તમને કહું છું એમ કે એકને પકડી લો અને એકને ભાઈ એક વત્તા છ એટલે સાત થયા, એક વત્તા ચાર એટલે સાહેબ શું થયા? પાંચ થયા સાહેબ. તો અહીંયા જે છે રાષ્ટ્રપતિ પ્રાઇમ મિનિસ્ટરને નિમણૂક કરે છે અને જે છે પ્રાઇમ મિનિસ્ટરની સલાહથી આપણા દેશના મહામહિમ કાઉન્સિલ ઓફ મિનિસ્ટરની પણ જે છે નિમણૂક કરે છે સાહેબ. ડન. તો આ થઈ ગયા ચાર અનુચ્છેદ, સરળતાથી યાદ રહી જાય આપણને. એકસો ને ત્રેસઠ અને જે છે ચુમ્મોતેર, એકસો ને ચોસઠ, પંચોતેર, બંને અનુચ્છેદ સરળતાથી યાદ રહ્યા કે નહીં? પહેલા તો એ કહો મને ફટાફટથી. ચલો, આટલા અનુચ્છેદ યાદ રહ્યા કે નહીં પહેલા તો? હવે જે છે સરળતાથી જે છે મસ્તિષ્કમાં ક્લુ બેઝ સેટ થાય કે ન થાય? તો જરા થોડુંક જોડે જોડે લાઈક અને શેર કરો. પછી આવે છે સાહેબ આ જે છે મંત્રીઓની સંખ્યાના સંદર્ભમાં, મંત્રીઓની સંખ્યાને મર્યાદિત કરવા માટે એકાણુંમો બંધારણીય સુધારા અધિનિયમ બે હજાર ને ત્રણ પસાર કરવામાં આવે છે. નહીં તો આ લોકો તો જે છે મન ફાવે મંત્રીઓ બનાવતા ભાઈ, દે ધનાધન દે ધનાધન દે ધનાધન. તો અહીંયા મંત્રીઓની સંખ્યાને જે છે લિમિટેડ કરવા માટે જે છે એકાણુંમો બંધારણીય સુધારો લાવવામાં આવ્યો, જેમાં કહેવામાં આવ્યું ભાઈ કે ભાઈ એમાં બે વસ્તુ છે. એક કેન્દ્ર લેવલ પર વાત કરીએ, કેન્દ્રમાં વાત કરીએ તો એમાં જે છે નક્કી કરી દીધું કે ભાઈ મેક્સિમમ કેટલા હશે સાહેબ, મેક્સિમમ મંત્રીઓની સંખ્યા જે છે નક્કી કરી દીધી પંદર ટકા. પણ કોના પંદર ટકા ભાઈ? તો ભાઈ લોકસભાની સીટોના પંદર ટકા, બેઠકોના પંદર ટકા કરી દીધું. પરંતુ જ્યારે રાજ્ય સરકાર લેવલ પર, રાજ્ય લેવલ પર વાત આવી તો એમાં બે બાબત કહી દીધી સાહેબ. એમાં એક મેક્સિમમ તો લખ્યું, પણ આ મેક્સિમમમાં જે છે સાહેબ પંદર ટકા અહીંયા લોકસભાની જગ્યાએ જે છે વિધાનસભાની બેઠકોના બેઠકોના કહી દીધા. અને ત્યાર પછી જે છે અહીંયા વાત કરીએ સાહેબ સરસ મજાની ઇન્ફોર્મેશનમાં, તો અહીંયા જે છે મિનિમમ આંકડો પણ નક્કી કર્યો સાહેબ, અને આ મિનિમમ આંકડો જે છે નક્કી કર્યો સાહેબ ઓછામાં ઓછા બાર મંત્રીઓ.
શું છે? ઓછામાં ઓછા બાર મંત્રીઓ જે છે એ નક્કી કરી દેવા સાહેબ આની અંતર્ગત, હે ને? ઓછામાં ઓછા જે છે બાર મંત્રીઓની સંખ્યા જે છે એ નક્કી કરવામાં આવી છે સર. સમજ આવે છે હું શું કહેવા માંગુ છું? ચલો, મને કોઈ કહેશે તમારામાંથી ભાઈ કે આ જે છે ઓછામાં ઓછા અહીંયા અહીંયા નથી કરવામાં આવે, પણ અહીંયા ઓછામાં ઓછા નક્કી કરવામાં આવે, એની પાછળનું કારણ શું? ચલો આ કહો મને ભાઈ. ચલો, કેટલા વિદ્યાર્થી મિત્રો સિરિયસ છે ને હવે ખ્યાલ આવી જશે. કેટલા વિદ્યાર્થી મિત્રો સિરિયસ છે, સિરિયસલી લેક્ચર અટેન્ડ કરે છે સાહેબ, એ અહીંયાથી ખ્યાલ આવી જશે ભાઈ. હા, અમુક રાજ્યો છે કે તમને ખબર છે વિધાનસભાની સીટો જે છે કેટલી વધુમાં વધુ પાંચસો, ઓછામાં ઓછી સાહીઠ હોઈ શકે છે. યાદ છે ને, વિધાનસભામાં જે છે ઓછા વધુમાં વધુ પાંચસો, ઓછીમાં ઓછી સાહીઠ હોઈ શકે છે. પણ અમુક રાજ્ય છે કે જ્યાં સીટોની સંખ્યા અપવાદરૂપ એના કરતા પણ ઓછી છે સાહેબ. ગોવા જેવા રાજ્યમાં જે છે પછી પંદર ટકા કરવા જાઓ તો બી જે છે સાહેબ સંખ્યા નથી થતી મંત્રીઓની, એટલા માટે જે છે આ નક્કી કરવામાં આવ્યું છે. તો આશા રાખું છું આટલી ઇન્ફોર્મેશન તમારા મસ્તિષ્કમાં જે છે તમે નક્કી કરી લીધું હશે સાહેબ. અને એટલા માટે જે છે આ એક સરસ મજાની ઇન્ફોર્મેશનને તમે બધા જે છે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, પછી કહેતા નહીં કે સાહેબ અમે રહી ગયા સાહેબ.